નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગત નવરાત્રીમાં કિશોરીને ફસાવી દુષ્કર્મ ગુજારનાર યુવકને વીસ વર્ષની કેદ અને ત્રણ લાખ વીસ હજારનો દંડ, ભુજ પોક્સો કોર્ટનો ચુકાદો. ગત વર્ષે નવરાત્રી દરમિયાન પરિચયમાં આવેલી તેર વર્ષની કિશોરીને પ્રેમજાળમાં ફસાવી તેનું અપહરણ કરી દુષ્કર્મ આચરનાર ત્રીસ વર્ષીય યુવકને ભુજની પોક્સો કોર્ટે દોષી ઠેરવી વીસ વર્ષની સખત કેદ સાથે ત્રણ લાખ વીસ હજારનો દંડ ફટકાર્યો છે. nakhtrana ના કોટડા ગામના જગદીશ રામજી જેપાર વિરુદ્ધ ગત એકવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ માનકુવા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. કિશોરી સાથે જગદીશનો નવરાત્રી સમયે પરિચય થયેલો. જગદીશે તેને પ્રેમજાળમાં ફસાવીને માનકુવા ખાતે મળવા બોલાવેલી. કિશોરીને મોટરસાયકલ પર બેસાડી ભુજ લાવેલો. ત્યારબાદ તારે મારી સાથે લગ્ન કરીને રહેવાનું છે કહીને તેને સફેદ રણમાં ફરવા લઈ ગયેલો. ત્યાંથી રાત્રિના સમયે કિશોરીને લઈને જગદીશ તેના મોટા ભાઈના ઘરે રોકાવા ગયેલો અને કિશોરી સાથે શારીરિક સંબંધ બાંધ્યો હતો. આ ગુનામાં આજે સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ વી એ બુદ્ધે એકવીસ દસ્તાવેજી પુરાવા અને આઠ સાક્ષીઓની જુબાની ધ્યાને રાખી જગદીશને પોક્સો એક્ટ સહિતની અલગ અલગ ચાર કલમો હેઠળ દોષી ઠેરવી સજા અને દંડ ફટકાર્યા છે. કોર્ટે ઇન્ડિયન પિનલ કોડ કલમ ત્રણસો ત્રેસઠ હેઠળ ત્રણ વર્ષની કેદ, કલમ ત્રણસો છાસઠ હેઠળ પાંચ વર્ષની કેદ, ત્રણસો છોતેર હેઠળ દસ વર્ષની સખત કેદ અને પોક્સો એક્ટની કલમ ચાર હેઠળ વીસ વર્ષની સખત કેદની સજા તથા ત્રણ લાખ વીસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. જેમાંથી ત્રણ લાખ રૂપિયા ગુનાનો ભોગ બનનાર કિશોરીને વળતર તરીકે ચૂકવી આપવા હુકમ કર્યો છે. આ કેસમાં ફરિયાદ પક્ષે સરકારી વકીલ એચ બી જાડેજાએ સાક્ષીઓ તપાસી ટ્રાયલ સમયે પેરવી કરી હતી. આરોપીની ધરપકડ બાદ સમગ્ર કેસ અંડર ટ્રાયલ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.